નમસ્કાર મિત્રો મિત્રો આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, જો તમારે સારી નોકરી મેળવવાની ઈચ્છા હોય તો તમારા માટે વડોદરામાં સરકારી નોકરીની જાહેરાત થઈ ચૂકી છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી તમે આ ભરતીનો લાભ લઈ શકો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો આ ભરતી ગતિ શક્તિ યુનિવર્સિટી વડોદરા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટની વિગતો જોઈએ તો આ ભરતી મુખ્યત્વે સુપ્રિન્ટેન્ડન્ટના પદો પર કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો આ ભરતી કુલ પાંચ ખાલી જગ્યા ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ નોકરીના પ્રકારની વાત કરીએ તો મિત્રો, આ ભરતી સરકારી ભરતી ગણાશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો આ ભરતીમાં ઉમેદવારોએ મુખ્યત્વે બે જૂન બે હજાર પચીસ પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોએ G S V dot A C dot in પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તેમાં માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી અને કેન્દ્ર, રાજ્ય સરકાર, યુનિવર્સિટી, પીએસયુ અને અન્ય કેન્દ્ર રાજ્ય સ્વાયત્ત સંસ્થાઓમાં સ્તર ચારમાં યુડીસી અથવા સમકક્ષ તરીકે સમાન પોસ્ટ પર કામ કરવાનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ અને ટાઈપિંગ, કોમ્પ્યુટર એપ્લિકેશન્સ, નોટિંગ અને ડ્રાફ્ટિંગનો નિપુણતા હોવી જોઈએ. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં પસંદ પામેલા ઉમેદવારોને પે લેવલ છના ધોરણે પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી અંતર્ગત અરજી કરવા માટે ઉમેદવારોની વયમર્યાદા સરકારના ધારાધોરણ પ્રમાણેની રહેશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો આ ભરતીમાં અરજી ફી તમામ કેટેગરી માટે સાતસો ને પચાસ રૂપિયા રહેશે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Received thirty-five on Google Pay for Business.
આભાર, ધન્યવાદ.